નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડાનું એક ફરીથી નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો હિન્દુ ધર્મ તેમજ એક મહિલા ભુવા છે એ અંગેની ચર્ચાનું કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું છે. જેની અંદર મિત્રો વસંત ચાવડા જે છે એ મહિલા ભુવા અંગેની ચર્ચા કરે છે અને એની અંદર જે મહિલા ભુવાના જે સાથીદારો છે એના સાથે પણ જોરદાર ચર્ચા થાય છે. જેની અંદર મિત્રો હિન્દુ ધર્મ વિશે પણ જોરદાર ચર્ચા થયેલી છે, જેના કારણે મિત્રો રેકોર્ડિંગ છે હાલ ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો તમે પણ સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ અને મિત્રો આ બાબતે તમારું શું માનવું છે તમે comment કરીને ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો તમે ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
નહીં.
તો કોણ બોલે છે?
કોનું કામ છે?
ભાનુબેનનું.
ક્યાંથી બોલો?
હું અમરેલીથી બોલું છું. ઉંદરીથી બોલો છો?
હા.
ભાનુબેનનું કામ હતું.
ભાનુબેન તો ભાઈ બહાર ગયા છે.
તમે કોણ બોલો છો?
માણસ જ બોલી, એનો છોકરો બોલું.
હા, તો મેં એમ જ પૂછ્યું કોણ બોલો છો, એમાં માણસ કહેવાની જરૂર ક્યાં હતી? આપણને ખબર જ છે કે પૃથ્વીમાંથી માણસ સિવાય બીજો કોઈ બોલી શકતો નથી.
કામ શું છે બોલો ની.
કામમાં એવું હતું કે થોડુંક પૂછપરછ કરવી હતી. મેં સમાચાર સાંભળ્યા છે કે ભાનુબેન ભૂતળા દાદાના ભુવા છે અને એને પવન આવે ત્યારે એ જે કાંઈ સત્ય હોય એ કહી દે છે.
હા.
વાત સાચી છે આવી?
પવન આવે ત્યારે કે ભાઈ.
હે?
પવન આવે ત્યારે કે એમ.
હા, એટલે એ જ કહું છું, પવન આવે ત્યારે એ જેવું હોય એવું કહી દે છે. એવું સમાચાર સાંભળ્યા હતા એટલે મેં કીધું જરાક પેલા વાત કરી લઉં. તો તમે કયો ત્યારે અમે આવીએ, અમારે જરાક એક બે.
ભાઈ દાણા બાણા જોણ નથી કરતા ઈ.
હા, પણ એ તો હું દાણાની વાત નથી કરતો, હું પવન આવે ત્યારે જ.
એટલે હું તમને કહી દઉં ને એમ પછી.
હમ. ના ના, કાંઈ નહીં, આપણે તમ તાર દાણા નથી જોવા, આપણે તો ખાલી એક બે પ્રશ્નો છે એનો ઉકેલ આવે એવું કંઈક કરવું છે.
કેમ કે ભાઈ.
એટલે એ ક્યારે આવી તો દાદાનો પવન ક્યારે આવતો હોય તો હવે તમને બધી ખબર હોય તો એ પ્રમાણે ટાઈમ આપો તો આવી.
હા હા. હું ના ગયા તો આવે તો પછી તમને વાત જ કરાવી દઉં તો રૂબરૂ ભાઈ.
હા, તો કાંઈ વાંધો નહીં, વાત કરાવો ને બાપા.
હા, વાંધો નહીં ભાઈ.
એ હા. હેલો, એ આવ્યા ભાનુબેન આવ્યા?
હેલો. નહીં ભાઈ, કોણ બોલો?
અરે બપોરે ફોન નતો કર્યો અમરેલીથી?
ક્યાં?
તમે કીધું તું ઉના ગયા છે, આવે એટલે વાત કરાવું.
હે? હલો.
હા, એ કહું છું બપોરે ફોન કર્યો તો નહીં મેં?
ક્યાં?
તમે કીધું ભાનુબેન ઉના ગયા છે, તો ક્યારે થઈ?
બપોરા ક્યાં આપણે વાત થઈ? બપોરના નંબરમાંથી ફોન જ ન થાય, આ નંબરમાંથી તો.
ના ભાઈ, બપોરે મેં ફોન કર્યો, તમે ત્યારે વાત કરી, તમે કીધું ઉના ગયા છે, આવે એટલે વાત કરાવું.
આપણે વાત નથી થઈ ભાઈ. ક્યાંથી બોલો?
અમરેલીથી.
અમરેલીથી.
હા.
આવશે તો વાત કરાવી ભાઈ.
એટલે આવશે તો વાત કરાવશે કે વાત કરાવતા બીક લાગે છે?
કેમ?
હા, એટલે એમાં એ તો જ આવી હોય ને. તમને ઈ ભૂલાઈ ગયું કે બપોરે મારી યાર વાત કરી હતી.
એ યાદ નથી અહીંયા કે વાત કરી છે ઈ.
હા, એટલે કે તકલીફ હોય તો કહી દો તો એ પ્રમાણે ખબર પડે કે પછી આ ભી પડે છે કઈ કે આવડું હાળું વાત તો થતા થઈ ગઈ છે, પણ જવાબ કેમ દેવો એમ.
નહીં. હે? બીક કેવાની લાગે ભાઈ અમને?
કેમ કે પછી પ્રશ્ન
અમે થોડા કઈ કાળા કામ કર્યા હોય બીક લાગે.
કાળા નથી કરતા તો શું કરો છો? પ્રશ્નોના જવાબ તો તમે માંગી દેવાના ના હોય તો તમે તો ભાગી જાય છે. ઉના હજી આવ્યા નથી. ઓલા હકુભાઈ હમણાં વચમાં બે ચાર દી પહેલા ફોન કર્યો હતો ત્યારે વાત નથી થવા દીધી. એટલે તકલીફ થતી હોય તો જ વાત ન કરતા હોય ને, કે દાદાને ભી પડે છે વાત કરતા. હે, હાલો, અલા કા, હલો
મેં કીધું. હલો.
હાલો, હા, કેમ ખોવાઈ જાવ છો?
હા ભાઈ. કાંઈ નથી કોઈ અહીંયા જ છે, ફોનમાં જ છે.
હા, તો હું એમ કહું છું તો કેમ કઈ વાત કરાવતા વાંધો આવે છે કે દાદા એ ના પડી છે કે રેવા દેજો નકર આપણું ગોઠવાઈ જાય?
તમારે કામ કામ શું છે એમ તો કઈ વાત કરાવી દે આગળ.
તો વાત મારે ખાલી એટલું પૂછવું છે કે કાલે ઓલા રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગીને ઓલા પછી હતા એવી છોકરા મરી ગયા, તો એમાં એનો બિચારાનો વાંક શું હતો?
હા, એ તો ભગવાનને ખબર.
તો ભગવાન તમારી પાસે છે ને, ભાનુબેન ધૂણી ધૂણીને કહે છે હું ભૂતરો દાદા છું, મારે એને જ પૂછવું છે.
પણ એ થોડી ખબર પડે એવી રાજકોટમાં આગ લાગીને એમાં હળગીને મરી જાય તો એમાં એમાં આપણે શું ખબર પડે?
તો પછી દાદો શું કામ ન હોય? તો દાદો આખી દુનિયા હાસો તો એટલી ખબર ન હોય? હે,
હા,
દાદો આખી દુનિયા હાસો તો એટલી ખબર ન હોય? એ તો બધાને ભવિષ્ય જાણતો હોય ને. તમારે એ જ પૂછવું હતું કે નાના નાના બિચારાનો વાંક શું હતો? કે પછી આ ધતિંગ ચાલે છે નીકળ્યા હે, જલસા કરો ને સિગરેટું પીવું, કોક કોક ના ના બરબરા માંડવામાં ધૂણો ને જલસા કરો, સિગરેટું પીવું, રૂપિયા ભેગા કરો.
એ તો બધાય કરે છે ને. રૂપિયા અમે ક્યાં ભેગા કર્યા?
નથી કર્યા તો હું છે દાડીએ જાવ છો?
હા,
હે, ક્યાં ક્યાં દાડીએ જાવ છો?
આ રિક્ષામાં,
હે,
ગાડી રિક્ષામાં.
કોણ ભાનુબેન દાડીએ જઈશ?
હે નહીં, અમે બધા જઈએ
તો તો ભાનુબેન શું કરે?
ઘરે હોય.
કેટલા વર્ષથી ધૂણે છે?
એ નથી ખબર ભાઈ.
હે, તો વાત કરાવો નહીં, મારે જરાક વાત કરવી છે.
હા કરાવો હાલો.
હા, હાલો.
તમે જે વ્યક્તિ.
હાલો.
એ કલ્પો લઈ ગયો છે ભાઈ ઓફિસમાંથી બધું. ઓલા રૂમમાં જોઈ લેજો, ઓલા રૂમમાં ઘણું ઓછું કરી નાખ્યું હે.
મહેશભાઈ, હલો.
હા,
હાલો, કોણ બોલો ભાઈ?
તમે કોણ બોલો?
હું મહેશભાઈ બોલું ઉનાથી. તમે કોણ બોલો?
મહેશભાઈ કોણ?
મહેશભાઈ બારિયા.
મારે ભાનુબેન નું કામ હતું, તમારું કામ નતું.
ભાનુબેન નું કામ બાંધે, ભાનુબેન નો ફોન છે, બોલો ને તમારે ભાનુબેન નું કામ છે?
ભાનુબેન પૂછવું તો ઓલા દાદાને પવન આવે ત્યારે બહુ કઈ સાચું કહી દેશે ને બધું.
હા હા, પૂછવું છું ને. હા, હું અહીંયા આવી જાઉં, ઉંદરે આવી જાઉં પૂછવા હો, ફોનમાં નહીં.
કેમ? પણ તમે હું કામ ઉડતી માથે લ્યો છો ભાઈ?
તમારે પૂછવું હોય તો ઉંદરે આવવું પડે ને, પણ તમારે
હે?
ફોનમાં થોડાક તમને જવાબ દે.
હા, પણ પેલા એ મને ટાઈમ દે કે આ ટાણે હું ધૂણું છું, આ ટાણે પવન આવે છે.
અરે અત્યારે જ અત્યારે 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 જ આવી જાઓ, અત્યારે જ આગળ આવી જાઓ.
તમે પણ હું ઉડતી લ્યો છો એમ કઉ છું. તમને હેરાન થવા તો તમને એમને તમને હેરાન થવાનો શોખ લાગે?
ઉઠતી નથી લેવી, પણ તમને એટલો બધી શોખ શું છે હિન્દુ હિન્દુ ધર્મને બદનામ કરવાનો? તમે કોણ બોલો છો પેલા? હે, તમે કોણ છો?
તમને હેરાન થવાનો શોખ થયો લાગે?
હા હા, મને હેરાન થવાનો શોખ છે. તમે કોણ બોલો?
તો નંબર આપો લ્યો.
હે, નંબર હું આપું તમને, રિંગ મારું, પણ તમે છો કોણ?
ફોન કરો ને પછી વાત કરીએ. લ્યો, કરો ફોન.
નહીં નહીં, તમે બોલો ને, તમે કોણ છો તમે બોલો ને.
વસંત વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
વસંતભાઈ ચાવડા અમરેલીથી, એવું છે.
હા હા.
એટલે તમને હિન્દુ ધર્મમાં હિન્દુ ધર્મને જ બદનામ કરવાનો આમ મન થાય છે? ક્યારેક મસ્જિદમાં જાઓ, મદ્રાસામાં જાઓ, ચાલો તમને સરનામા આપો.
ક્યાં એમાં બદનામ કરવાની વાત?
એની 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 એક ફેરી એક ફેરી એની એની એક ફેરી એની સાથે વાતો કરી અને લિંક મૂકી દે ને તો મરદનો દીકરો ઘણો ભાઈ તને.
એમને પણ ક્યાં એ ભાઈ પેલા પણ એ તુકારાગીરીમાં સાંભળે તને કહી,
ભાઈ તો બીજો અવાજ નહીં કોઈ જાતનો, ભાઈ અવાજ તો કોઈ જાતનો કરવો જ નહીં.
એ તો પણ ખીલા માર દેજે, સાંભળ તને કહી.
જેમ હિન્દુ ધર્મને બદનામ કરવાના કહેવાતા તમારે લોકો, તમે લોકો કરો છો ને, હા બરાબર.
હવે હિન્દુ ધર્મ વાળી નો થામા, તમે હિન્દુ ધર્મને બદનામ કરો છો.
તો એકવાર મસ્જિદમાં મદ્રાસામાં પૂછી આવ તો ત્યાં છે ને લોખંડની પીડીઓથી બાંધે છે, બરાબર?
દાદાના નામે ધૂળી ધૂળી પરબારી સિગરેટ પીવીને જલસા કરવા સાલાવ. હે?
એને એને એકવાર એકવાર બાંધીને મૂકી દેતો તને મરદ ગણું.
આ પણ તો કે તારા એમને તો કે તારી હિન્દુ બેન ને કે દાદાનો પવન આવે મને કે ઓલા કાલ હતેવી છોકરા મરી ગયા રાજકોટમાં, એનો વાંક હું હતો?
હા તો નહીં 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 ના ના, મસ્જિદોમાં ને મસ્જિદો ને મદ્રસોમાં પૂછે છે, ત્યાં જાને પૂછવા ભાઈ.
હે, હાલે હું મળ્યો છો પણ તો માથે લઈને પણ તો પણ તો તને એટલો બધો શોખ હોય હેરાન થવાનો, દે નંબર, એટલે તને ખબર પડે કે સમાજ કેવો છે, તમે કેટલાક હારી ના છો ને કેટલાક હિન્દુ ધર્મને હાંસવો છો.
પણ નંબર તને હું જોઈને ફાયદો છે ભાઈ? એમ તને તો સાડા તો હિન્દુ ધર્મનો વિરોધી જ છે, બો ચોખ્ખું દેખાય
હે, તું તું કેટલો ખારો છો હિન્દુ ધર્મના નામે તમે પરબારા એ જલસા કરવા છે.
તમને. બધીના સાડા કરવા કરતા તમે બીજે જાઓ કે બીજે બીજે જરીને બીજાને એકાદી લિંક મૂકો ને.
હે, એ તમારે તમારે આજ કરવું છે, લોકોને દૂર રમાડવા છે, અંધશ્રદ્ધામાં ઘાલવા છે અને તમારા રોટલા શેકવા છે.
એ ભાઈ એ ભાઈ, આમ પર આમ પર, એ વસંતભાઈ, એક એક ફેરી મસ્જિદની કે મદ્રસાની લિંક મૂક ને ને ત્યાં પૂછીને મૂક ને તો તને તને મરદનો દીકરો ગણો, મરદનો દીકરો ગણો ભાઈ.
એ બધાની હું લઈ, તું પેલા તારા ધંધા બંધ કર, તારી હિન્દુ બેનને. પણ તમને તો એટલા બધા મરદના દીકરાઓ તમારા દાદા હાસો હોય તો વાત કરાવી ને મને.
હા તો આવી જાય ને, પણ એવું ના
પણ એમની ફોનમાં વાત નથી કરી શકતો, સામે હું તમે ઘંટો મારા ઉખેડી લેવાના હલાવ.
એટલે ભાઈ તમે આવી જાઓ તો તમને ખબર પડે.
હે, અને તું હું કામ ઉડતી માથે લે છો?
ભૂત ભવેડા ને આને બધું તમને હિન્દુ ધર્મને જ હિન્દુ ધર્મને જ ટાર્ગેટ કરતા આવડે છે.
તું એમને તું હું કઈ હિન્દુ બેન નો પાઈ ગયો છો?
એ ભાઈ, હિન્દુ ધર્મને ટાર્ગેટ કરતા ના આવડે છે ભાઈ.
પણ તું હિન્દુ બેન નો પાઈ, ઓલા ભાનુબેન નો પાઈ ગયો છો તું?
એ હા ફાટ્યો છે, બોલ.
ભાનુ ભાનુ ભાનુબેને તને પગાર ઉપર રાખ્યો?
હા, ભાનુબેન મને પગાર ઉપર બોલ.
હે, આ તો આવી રીતે પરબારા ધૂણો કોકના રૂપિયા પડાવી લેવા, પણ પગાર ઉપર રાખે જ ને.
હે એટલે પણ તું એટલે આ આ લિંકો બધી વાયરલ કરે છે, આમાં બધી મેં કરતા તો એક મદ્રસાની ને એ વાયરલ કરી દે કદી.
હા, પણ ઈ હોતે ને થાય, તું પેલા તું પેલા બેન થઈ જા.
હે ભાઈ, એ નો થાય, તારાથી નો થાય ને થાય ને તો તું એ તારું નામે ભૂલી નાખ.
હે, પણ તું ખાલી તારા મત મને ફોન ઉપર સાંભળ સાંભળ, એ મહેશ સાંભળ સાંભળ, એટલે પણ તું સાંભળ, પણ હું તને કહું એટલી સાંભળ ની ભાઈ.
કેમ કે તમે લોકો હિન્દુ ધર્મ નબળો માની હિન્દુ ધર્મને ટાર્ગેટ કરો છો. ભાઈ ભાઈ વસંતભાઈ, હિન્દુ ટાર્ગેટ કરો, રહેવા દ્યો.
એટલો બધો હવા વાળો સાંભળ, એટલો બધો હવા વાળો ને તો ખાલી તારા નંબરમાંથી ફોન કર.
હા તો બોલ્યું પણ ભાઈ નથી કરવો મારે બધી ફોન.
પણ એ જ ખબર છે તને, તું ખાલી તારા નંબરમાં ફોન કર ને તો તારી ફાડી નાખું.
કેમ કઈ ન થાય ભાઈ, હવે તમારાથી બીજું શું થાય?
હા તો કર ને, પણ પાણી વાળીનો હોય કર એકવાર ફોન.
આવું થાય, આ બધું લિંકો નાખો ને વાયરલ કરો ને આ કરો ને તે કરો ને આ હિન્દુ ધર્મને બદનામ કરવા માટે તમારા જેવા ઘણા લોકો ભાઈ પ્રયત્નો કરે છે ભાઈ.
હા પણ કર એકવાર, અમે તો કરીએ છીએ. અને તું હિન્દુ ધર્મને બહુ સારી રીતે હાસવ, નાલાયકના પેટના તમારી જેવા જ સમાજની મહાહાની છે.
હવે તને સમાજનું બધું સારું કરવાનું છે તો તું હું કામ બધા સમાજનું ખરાબ મૂકે?
હે, આ ખોટા ખોટા ધૂણવાન ભવાડા કરવા, દાડો આવે ને ફલાણો આવે ને કાંઈ ના આવે.
હે એનો એનો પ્રશ્ન ધૂણું ન ધૂણું, તારે એટલો બધી કેટલો શોખ છે પણ પૂછવાનો?
આ તો પણ હવે ધૂણ્યા રાખો. એક દી જે હું આવ્યો ને તેથી તમારા બધાના સપાટા સાફ ન કરાવી નાખું મને કે છે.
ને અમરેલી અમરેલીમાં અમરેલીમાં પીસા કર ને, અમરેલીમાં પીસા કર ને. આ તો કોઈ થાય નહીં, કરી લેજે ભાઈ, તું જા હો.
હા, એટલો બધો પાણી વાળીનો હતો કે તારા વચ્ચે ફોન એટલે ખબર પડે.
હા તું કરી લેજે થાય. એ આનો આનો ફોન પણ નહીં ઉપાડો ને ભાઈ, આવા આવા આનો ફોન ઉપાડો. આ નવરા હોય આખો દિવસ અને આ ધર્મને ટાર્ગેટ કરવા માટે બે આવા ફોન જ ન ઉપાડાય.
હા, અમે અમે બધા નવરા હોય, તમારે ઓલા ભક્તોને બિસાડાને લૂંટવા હોય તો અમે વચમાં ફોન કરીને હેરાન કરીએ તમને.
હા, અમે લૂંટી લીધા ને પૈસા લઈ લીધા ભાઈ, લૂંટી લીધા, પૈસા લઈ લીધા, દીવા બનાવી લીધા.
લઈ લીધા ને બેન, સ્વીકારી લ્યો કે તમારામાં તેવડ નથી દાડીઓ કરવાની, તમે આવી રીતે પરબારા કોક ગરીબ માણસોને લૂંટો છો.
હા બનાવી લીધા. અરે ભાઈ હાલી હું નીકળ્યા નવરા બેઠા બેઠા હાલી એવું નીકળ્યા. આ જય ભીમ જય ભીમ કરીને હાલી નીકળ્યા બધા કે તમે બધા રેવા દે ભાઈ.
એ એને રેવા દે, ઓલા સોંટ છે ને જયભીમ વાળા, એને જયભીમ વાળા સોંટ.
કેમ તકલીફ થઈ? તકલીફ થઈ ને, થઈ ને તકલીફ તો અમને અમારા ધર્મ પ્રત્યે તકલીફ થતી હોય હો.
સાંભળ મહેશ, એ મહેશ સાંભળ સાંભળ, જય ભીમ જય ભીમ વાળાને એને વૈશમાં નાખમાં એને ખબર પડી છે ને કે આમ સાંભળ નમૂના, પેલા પૂરી વાત સાંભળ, એને કાંઈ લેવા દેવા નથી.
તમે બધા ઈચ્છો હિન્દુ ધર્મને બદનામ કરવા વાળા ભાઈ, કેવી તકલીફ થાય છે વસંતભાઈ?
પણ એ એ તારી નાનકડીને કોક લઈ જાય, મારી વાત સાંભળ. જય ભીમ વાળા,
એ ભાઈ આનો ફોન કાપને સચિન, હવે આવામાં કઈ નહીં હોય, ફોન કાપવાનો
પણ પૂરી વાત તો સાંભળ.
એ નથી તારી. સાંભળ, ફોન કાપે સચિન, આનો ફોન ઉપાડતો નહીં.
મારે કાંઈ બનેવી બનવાનો શોખ નથી. તું.